માટે પેન્શન વ્યવસ્થા કરવામાં આવશે મોદી સરકાર મોબાઈલ યુઝરો ને કર્યા ખુશખુશાલ રિચાર્જ થયા સસ્તા ખેડૂતો માટે સારા સમાચાર પીએમ કિસાન યોજના નો ઓગણીસમો હપ્તો ચૌદ ફેબ્રુઆરી એ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે હવે દિવ્યાંગો પણ કરી શકશે ધામધૂમ થી લગ્ન સરકાર આપશે પચાસ હજાર થી લઈને એક લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય દિલ્હી ચૂંટણી પહેલા રાજકીય હલચલ એબીસી ટીમ અરવિંદ કેજરીવાલ ના ઘરે પહોંચી ધોરણ અને બાર ની પરીક્ષાને લઈને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ એક્શન પ્લાન જાહેર કરશે ધર્મ ત્રણ વિરુદ્ધ બિલ રજૂ થયું લવ લવજહાદ અને બળજબરીથી ધર્મ પરિવર્તન માટે સજા થશે ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ લાગુ થશે યુસીસી રાજ્ય સરકાર આજે કમિટીની ની કરશે જાહેરાત તેલંગણા જાતિક્ષણ માં સોંકાવનારો આંકડો ચોર્યાસી ટકા વસ્તીને અનામત આપવું પડશે સુપ્રીમ ગેરકાયદે બાંગ્લાદેશી ઇમિગ્રેશન ની અટકાયત પર સરકારની ટક્ દેશ કરવાનો આપ્યો આદેશ

જમીન દલાલોની જેમ રાજકારણમાં દલાલો છે નીતિન પટેલના આ નિવેદનથી બીજેપીમાં ખળભળાટ ભારત આપણું વૈશ્વિક નિકાસ કેન્દ્ર છે પાસઠ દેશોમાં વાહનોનું વિતરણ કરે છે શિવસેનાના શિંધેને દેશદ્રોહીની ટોળકી ગણાવી આદિત્ય ઠાકરેના નિવેદનથી રાજકીય તોફાન મચી ગયું વિશ્વના સૌથી શક્તિશાળી દેશોની નવી યાદી જાહેર ટોપ ટેનમાંથી ભારત બહાર પીએમ મોદીએ કહ્યું જેમણે લૂંટ કરી છે તેમણે લૂટેલો માલ પાછો આપવો પડશે ચૂંટણી કમિશનર પર કેજરીવાલનો મોટો આક્ષેપ ભાજપે તમને કયા પદની ઓફર કરી છે આવકવેરા બાદ જીએસટીનો વારો છે બાર ટકા સ્લેબ સમાપ્ત થશે બજેટમાં રાહત છતાંય પેટ્રોલ ડીઝલ દવાઓ અને ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓ મોંઘી થશે દિલ્હીમાં આપની બેઠકને લઈને અરવિંદ કેજરીવાલની મોટી ભવિષ્યવાણી સાઠથી વધુ બેઠકો જીતીશું નિતિન પટેલના નિવેદન પર યશુદાન ગઢવીએ કહ્યું ભાજપના હોદ્દેદારો ગુજરાતને લૂંટવાનું કામ કરે છે ખેડૂતોનો વિરોધ રાજસ્થાન સુધી પહોંચ્યો ચૌદ ફેબ્રુઆરી પહેલા ત્રણ મહાપંચાયતોનું આયોજન સીએમ મોહન યાદવે કરી મોટી જાહેરાત ધોરણ બારના વિદ્યાર્થીઓને ટૂંક સમયમાં લેપટોપ અને સ્કૂટી મફતમાં વિતરણ કરશે ભારત સરકાર દેશના લોકોને ધંધો શરૂ કરવા માટે ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન આપશે આદિત્ય ઠાકરેએ કહ્યું એકનાથ સિંધેની જગ્યાએ કોઈ અન્ય નેતૃત્વ તૈયાર કરવામાં આવી રહ્યું છે દિલ્હીમાં ચૂંટણી પ્રચારના આખરી દિવસે મોદી પ્રિયંકા અને કેજરીવાલ વચ્ચે જુબાની જંગ હવે ગુજરાત સરકાર આપશે ગુજરાત કાર્ડ જેમાં મળશે અસાધારણ ડિસ્કાઉન્ટ દિલ્હીમાં ત્રીજી સરકાર ચાલી રહી છે ચૂંટણીની રેલીમાં અમિત શાહે કેજરીવાલ પર કર્યો કટાક્ષ રાહુલ ગાંધીએ અયોધ્યામાં દલિત યુવતીની હત્યા પર યુપી સરકાર પર લગાવ્યો આરોપ નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યોની તેજૂરી ભરી દીધી ચૌદ લાખ બાવીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ કર્યું સુરત કાપડ ઉદ્યોગમાં સસ્તા દરે મશીનરી મળતા ઉત્પાદન ક્ષમતા અને ગુણવત્તામાં સુધારો થશે બજેટમાં છ નવી યોજનાની જાહેરાત બાદ કૃષિ શહેરમાં સાત ટકા સુધીનો વધારો થયો રાજ્યની પંદર વધુ હોસ્પિટલો પ્રધાનમંત્રી આયુષ્માન યોજનામાંથી સસ્પેન્ડ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો ઈ કેવાયસી કરાવી લેજો નહીં તો ઓગણીસમાં હપ્તાના બે હજાર રૂપિયા નહીં આવે તમારા ખાતામાં દેશના ત્રણ રાજ્યોમાં હવામાન બદલશે વરસાદ અને પવનના કારણે ઠંડી વધશે હર્ષ સંઘવીના હસ્તે સુરત પોલીસને પચ્ચીસ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઈકો અર્પણ કરાઈ કુમારે કહ્યું બિહારના વિકાસ માટે અમે ભાજપ સાથે મળીને કામ કરીશું વીમા ક્ષેત્ર માટે એફડીઆઈની મર્યાદા સુમોતેર ટકામાંથી વધારીને સો ટકા કરવામાં આવી એમએસ ધોની રાજકારણમાં આવશે રાજીવ શુક્લાએ કર્યો ખુલાસો સરકારે આદિજાતિ કલ્યાણ યોજનાઓના બજેટમાં છેતાલીસ ટકાનો વધારો કર્યો ગુજરાત પોલીસ ભરતીમાં અગિયાર હજાર જગ્યાઓ સામે દસ લાખથી વધુ ઉમેદવારો નોંધાયા કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખમાંથી વધારીને પાંચ લાખ રૂપિયા કરાય નિર્મલા સીતારમણે મેડિસનને લઈને કર્યું મોટું એલાન કેન્સર જેવી ગંભીર બીમારીઓની છત્રીસ દવાઓ પર નહીં લાગે કોઈપણ ટેક્સ નીતિશ પર મહેરબાન મોદી સરકાર ફરી એકવાર બિહાર માટે ખોલ્યો ખજાનો અંબાલાલ પટેલની ભર શિયાળે વરસાદની આગાહી ગુજરાત માટે આગામી ત્રણ દિવસ ખૂબ જ ભારે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ટેક્સ પેયરને મોદી સરકારે આપી મોટી ગિફ્ટ બાર લાખ સુધીની ઇન્કમ પર કોઈ ટેક્સ નહીં લાગે ભારત બનશે ન્યુક્લિયર પાવરવાળો દેશ મોદી સરકારે ખોલ્યો વીસ હજાર કરોડનો ખજાનો હિન્દુ રાષ્ટ્ર બંધારણ હેઠળ ફક્ત સનાતન ધર્મમાં માનનારાઓને ચૂંટણી લડવાનો અધિકાર હશે દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આપમાં પડ્યું મોટું ગાબડું વધુ એક ધારાસભ્યએ આપ્યું રાજીનામું સો મીટર કરતા ઊંચી બિલ્ડિંગમાં દર પાંચ માળ પછી એક માળ ખાલી રાખવો પડશે ખેડૂતો પર મહેરબાન થઈ મોદી સરકાર બજેટમાં છ નવી યોજનાની જાહેરાત કરી બજેટના દિવસે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ચોર્યાસી હજારને પાર ભારતના રમકડા સીનને ટક્કર આપશે મોદી સરકારે ભારતને રમકડા ઉત્પાદન માટે વૈશ્વિક કેન્દ્ર બનાવવાની મોટી જાહેરાત કરી મકાનના માલિકોને મોટી રાહ છ લાખ સુધીના ભાડાની આવક ઉપર ટીડીએસ નહીં લાગે ફેબ્રુઆરીના પહેલા દિવસે જ એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો સાત રૂપિયાનો ઘટાડો ફેરિયાઓને સ્વનિધિ લોન યોજનામાં અપાતી દસ હજારની લોન હવે ત્રણ ગણી કરવામાં આવી એટલે કે ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે આજથી સંસદનું બજેટ સત્ર શરૂ થશે નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે આર્થિક બજેટ રાહુલ ગાંધીએ કહ્યું કોંગ્રેસે દલિતો માટે જે કરવું જોઈતું હતું તે કર્યું નથી